સુરત પોલીસનું નો ડ્રગ્સ ઇન સુરત સીટી અભિયાન હેઠળ રાંદેર પોલીસની સફળતા પ- પ- મળી છે અને રૂપિયા છ પોઈન્ટ સડસઠ લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસનું નો ડ્રગ્સ ઇન સુરત સીટી અભિયાન હેઠળ રાંદેર પોલીસને મોટી સફળતા મળી છે. રૂપિયા છ પોઈન્ટ સડસઠ લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પાલનપુર પાટિયા સ્થિત મશાલ સર્કલ પાસેથી આરોપી ઝડપાયો હતો. આરોપી ચારવાક જનક ભટ્ટ પાસેથી બસો પચીસ પોઈન્ટ સત્યાસી ગ્રામ હાઇબ્રિડ ગાંજો લઈને આવી રહ્યો હતો, તે વેળાએ પોલીસના હથે ચડ્યો, જે ગાંજાની કિંમત બજારમાં છ પોઈન્ટ સડસઠ લાખની માહિતી સામે આવી છે અને ગુપ્ત સૂચનાના આધારે પોલીસે મોપેડ પર પસાર થતા શખ્સને ઝડપી પાડ્યો છે, જેની તપાસ કરાતા તેની પાસેથી હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. મોપેડ, મોબાઈલ અને હાઇબ્રિડ ગાંજા સાથે સાત પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી રાંદેર પોલીસે આ વધુ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હા, ગઈકાલ રાત્રે મોડે અ, બાતમી હકીકત અમને મળેલ કે ચરવાક નામનો એક વ્યક્તિ છે, એ ઇલેક્ટ્રિક મોપેડ પર અ, હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળી રહેલ છે. તો એના માટે અમે વોચ અ, બાતમી ગોઠવેલ, જેના આધારે મસાલ સર્કલ પાસે એ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને કોર્ડન કરી પકડી અને એનડીપીએસના કેસની પ્રોસિજર મુજબ તેઓને ઝડપી તપાસ કરતા તેઓની પાસેથી બસો પચીસ ગ્રામ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો મળી આવેલ છે, જે સાડા છ લાખ ઉપર એની કિંમત થવા પામે છે. અને કોઈ નિહિલ નામના વ્યક્તિ તેઓને આ હાઇબ્રિડ ગાંજો વેચેલ છે અને તેઓની કાયદેસર કરી ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી આપવામાં આવેલ છે.
જી સર, આરોપીનો કોઈ પૂર્વ ઇતિહાસ ખરો?
અ, હાલ સુધીમાં તો જણાઈ આવેલ નથી, અ, છતાં પણ એનું તપાસ ચાલુ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.